નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુરના બોડેલી તાલુકાના જબુગામ નજીક આવેલ રેલવે ટ્રેકની આસપાસના ખેતરોમાં આગ લાગી હોવાની ઘટના સામે આવી રહી છે. રેલવે ટ્રેકની બંને બાજુ આગ લાગતા ખેડૂતોના ખેતર સુધી આગ પહોંચી છે, જેમાં રેલવે ટ્રેકની બાજુમાં આવેલ રેફરલ હોસ્પિટલની દિવાલ સુધી આગ પહોંચતા ખેડૂતો અને યુવકોએ આગને બુઝવવાની કોશિશ કરી હતી.
અમારા ખેતરમાં જે નુકસાન થયું એ ખરેખર રેલવેના કર્મચારીઓ અહીંયા કામ કરતા હતા, એ એમનો કચરો હળગાવવા માટે આગ લગાવી તો અમારા ખેતરમાં આવી ગઈ, તો અમારે ઘણું બધું નુકસાન થયું. આગ લાગ્યા પછી અમે અહીં હોટલ જોડેથી પાણી લાવી અને ઓલાવ્યું, તો હમણાં અમે આગ બુઝાવી રહ્યા અને હજુ બીજું હલકે જ છે. હા,
એ ટાઈમે આ જે કર્મચારીઓએ આ જે કચરો સળગાવવા માટે આગ લગાવી હતી, પણ તમારા ખેતરમાં જયારે આગ લાગી ત્યારે આ કર્મચારી હતા કે બાકી?
એ તો ભાગી ગયેલા છે કર્મચારી, ત્યારે ભાગી ગયા હતા.
હા સાહેબ, આ જે આગ લાગી છે એ આગની અંદર આ લોકો કર્મચારીઓ બધા કામ કરતા હતા. સવારે લગભગ અગિયાર થી બાર ના ગાળામાં એ લોકો સળગાવી નાહી ગયા હતા. અમારા ખેતરમાં એવી આગ લાગી ગઈ કે લગભગ પાંચસો પૂરા જથ્થાબંધ અમે મૂકી રાખેલા એ બળી ગયા અને છૂટા કરતા તે બળી ગયા, એટલે હજાર પૂરામાં નુકસાન થઈ ગયું છે. હવે જો અમે ના હતા ત્યાંથી અમે દોરી દોરે પાણી લાવ્યા અને ઓલાવ્યું બધા થઈ બધા ભાઈઓ થઈને, તો અમારે આગ અમને અત્યારે જ ઓલાવી રહી બે હું મેં ઉલ્લેખ કરું છું.
જેને લઈને રેલવે વિભાગ દ્વારા ટ્રેકની આસપાસ ઉગી નીકળેલ ઘાસને દૂર કરવા માટે રેલવેના કેટલાક કર્મચારીઓએ આગ લગાવી હતી, જેને લઈને સ્થાનિક ખેડૂતોનું કહેવું છે કે સ્થાનિકોએ સમય સૂચકતા વાપરતા સ્થાનિકોએ આગને કાબૂમાં લીધી હતી.
આ વિસ્તાર જબુગામ એગ્રીકલ્ચર કોલેજની સામે અને દવાખાના બિલકુલ બાજુમાં અહીંયા કર્મચારીઓ કામ કરતા હતા અને આજુબાજુ ઘાસ હતી, એમને એ લોકો સળગાઈ દીધી. અને મેન વાત કે સળગાઈને ઊભા નથી રહ્યા, બરાબર, એ જતા રહ્યા અને તે જ ફોન ચાલતો હતો. એના કારણે બિલકુલ બાજુમાં સરકારી રેફરલ હોસ્પિટલ છે જબુગામ, ત્યાં પણ આગ લાગી. અહીંથી આગ લાગતા લાગતા ત્યાં કોર્ટ સુધી આગ પહોંચી ગઈ, બરાબર. હવે અમે જોયું કે આગ સળગે છે દવાખાના બિલકુલ બાજુમાં, તો અહીંયાના જે સ્થાનિક રહીશો છે અને ખેડૂતો છે ત્યાં અમે જોયું કે આગ લાગે છે, એટલે બાજુમાંથી હોટલમાંથી પાણી લઈને કારબા લઈને દોડ્યા ને પેલા તો સરકારી હોસ્પિટલની બાજુમાં જે આગ લાગી હતી ત્યાં અમે આગ ઓલવી.
કદાચ સર ના ઓલવતા આગ, તો એ આગ હોસ્પિટલમાં જઈને ત્યાંના કેટલાક દર્દીઓને આગ લાગતી હોસ્પિટલમાં, ત્યાંના કેટલાક દર્દીઓ નાસમભાગ થઈ જતા, બરાબર. ત્યાંથી પછી બીજી બાજુ આગ લાગી ખેતરમાં, બાટામાં, ત્યાં ઘણું બધું ત્રીસ ટકા જેટલું નુકસાન થયું છે. ત્યાં પણ અમે સ્થાનિક ખેડૂતો અને સ્થાનિક રહીશો જબુ ગામના ત્યાં પહોંચીને અમે ખેતરમાં બી આગ કંટ્રોલ કરી. અગર જો અમે પહોંચ્યા ના હોત, અમે જોયું ના હોત, તો આ આગ ભીષણ બનીને આજુબાજુ કેટલા ખેતરો નુકસાન કરતી. બાજુમાં એગ્રીકલ્ચર કોલેજ છે, ત્યાં પણ નુકસાન થતું, બરાબર.
તો આ જે કર્મચારીઓ છે, તમે જે ઘાસ સળગાવ્યું છે, એ લોકો કોઈ આવી ગયા ખરા કે ધ્યાનમાં આવ્યું હતું કે એ લોકો આગળ હતા?
હા, હવે અમે પૂછ્યું, એ બધા સાફ કરતેલા બપોરના ટાઈમમાં અને આજુબાજુ ઘાસ હતું, એ લોકોને સાફ કરવાનો આવે ફરજમાં, સળગાવવાનું ના આવે. તે છતાં એ લોકો સળગાવ્યું, વાંધો નહીં, પણ સળગાઈને ત્યાં બેસવું જોઈએ. એ લોકો બેસા નહીં, સળગાઈને જતા રહ્યા. ત્યાંના સળગતું સળગતું પવનના કારણે એ આગ બાજુના હોસ્પિટલમાં જ ગઈ કોર્ટ પર, અને ત્યાંથી પછી આ ખેતરમાં લાગી ગયા. ત્યાં ઘણું બધું નુકસાન થયું.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.